ખેડા જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ Dakor માં કરોડો રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજ ભ્રષ્ટાચાર અને ટેકનિકલ ખામીઓના કારણે વિવાદમાં આવ્યો. Dakor માં ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે બનાવવામાં આવેલા બ્રિજને માત્ર બે વર્ષમાં જ બંધ કરવાની નોબત આવી ગઈ છે.
Dakor નો સિત્તેર કરોડનો ભ્રષ્ટાચારનો બ્રિજ બ્રિજ બન્યાના બે જ વર્ષમાં દયનીય હાલત. એક ભાગ બંધ થતા વાહન ચાલકોને હાલાકી. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ Dakor માં ટ્રાફિકની સમસ્યા હલ કરવાના ઉદ્દેશ્યથી સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે એક ભવ્ય ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજનું ઉદ્ઘાટન ખુદ રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું, ત્યારે વિકાસ અને પ્રગતિના મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા. પરંતુ આ બ્રિજ બન્યાને હજુ માંડ બે વર્ષ થયા છે ત્યાં તેની હાલત દયનીય બની ગઈ છે. નડિયાદ તરફના માર્ગને સંબંધિત તંત્ર દ્વારા પતરા મારી બંધ કરી દેવામાં આવ્યો છે, જે સત્તાવાળાઓની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઊભા કરે છે. આ મહત્વપૂર્ણ માર્ગનું ફ્લાયઓવર બંધ થતાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમે વાઘોડિયા જઈ રહ્યા છે, પણ આ બંધ છે ઓવરબ્રિજ, તો રસ્તો ઘણો બધો સમય લાગી જશે એમ.
શું કહેશો એને લઈને?
દવાખાને જ જઈએ છીએ. આ કયો બ્રિજ છે? ડાકોર.
અત્યારે આ બેબીને કોલેજ મૂકવા જતો હતો, પણ આડે પતરા મૂકી દીધો છે. ખબર નહીં શું થયું, પણ કંઈક તો ફોલ્ટ છે બ્રિજમાં.
તો હવે તમે બેબીને કેવી રીતે મૂકવા જશો?
હવે પાછો વળી જઈશ, નીચેથી મૂકી આવીશ. ઉપરથી તો જવાય એવું છે નહીં, એટલે પાછો જઈશ હવે.
Dakor થી આણંદ નડિયાદ જતો રૂટ હાલ પતરા લગાવીને બંધ કરી દેવાયો છે. આ ઘટનાને ટેકનિકલ ખામી કહો કે ખુલ્લો ભ્રષ્ટાચાર, પરંતુ કરોડો રૂપિયાના જાહેર નાણાંનો આ બેફામ રીતે ઉપયોગ થવો તે અત્યંત દયનીય છે. એક તરફ જ્યાં આણંદ નડિયાદ તરફનો માર્ગ બંધ કરી દેવાયો છે, ત્યાં સેવાલિયાથી કપડવંજ જવાના માર્ગ પર અવરજવર ચાલુ રાખવામાં આવી છે, જે અસ્થાયી રાહત પૂરી પાડે છે, પરંતુ મૂળભૂત સમસ્યા હજુ યથાવત છે.
આ ઉમરેઠ જતો હતો તો મને એમ કે રસ્તો ચાલુ હશે, પણ રસ્તો બંધ છે, એટલે હવે મારે સમય પણ બગડશે અને બધું સેટિંગ કરીને પાછું જઈને પછી મારે જવું પડશે.
શું તકલીફો બીજી શું તમને પડશે આના કારણે?
સમયનો મારો સમય ખૂબ બગડી જશે આમાં, અને લેટ પડી છે જુદો પાછો. આ રસ્તો બંધ કરીને વચ્ચે પતરા મારેલા છે, એટલે ડાયવર્ઝનનું કોઈ નિશાન આગળ નીચે આપેલું નહીં, એટલે આપણને ખબર ના પડે કે ઉપર જવું કે ના જવું.
આ ઘટના દર્શાવે છે કે જાહેર કાર્યોમાં ગુણવત્તા અને જવાબદારીનો કેટલો અભાવ છે. સિત્તેર કરોડના ખર્ચે બનેલો બ્રિજ જો માત્ર બે વર્ષમાં જ બંધ કરવાની નોબત આવે તો તે સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર અથવા અયોગ્ય આયોજન તરફ ઇશારો કરે છે. શીતલ ભટ્ટ, GSTV, ખેડા.
ડાકોર અને ઉમરેઠ સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. આ જ જે ફ્લાયઓવર છે એ ક્ષતિગ્રસ્ત દેખાઈ રહ્યો છે અને વારંવાર આ રીતે વિવાદોના વંટોળમાં આવી રહ્યો છે. હવે આ જ ઇજનેર છે એ ક્યારે આની ક્ષતિઓ કે ત્રુટીઓ નિવારી અને જે ભાવિક ભક્તો હોય, દ્વિચક્રી વાહનો હોય તેમને ભયમુક્ત કરશે. Sheetal Bhatt, G S T V, Dakor.